नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત અમદાવાદ એકમના પૂર્વ ઝોનના રજીસ્ટર થયેલા પચાસ જેટલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોની બહેનોને કીટ વિતરણ કાર્યક્રમ વસ્ત્રાલ, અમદાવાદ ખાતે યોજાઈ ગયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળ અમદાવાદ એકમના પૂર્વ ઝોનના પચાસ જેટલા રજીસ્ટર થયેલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ સમારોહ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવારે અમદાવાદમાં ન્યૂ વસ્ત્રાલમાં આદિત્ય લીવિસની બાજુમાં કલ્હાર બંગલોની સામે આવેલ શ્રી મેલડી માતાજીના મંદિર પરિસરમાં પચાસ જેટલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળો રજીસ્ટર થયેલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા સમારોહમાં ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટ વિતરણ સમારોહમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મહિલા સંગઠન ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, વાઇસ ચેરપર્સન શ્રીમતી ઉર્મિલાબેન પટેલ તેમજ આયોજક શ્રીમતી પિંકીબેન એસ પટેલ અને શ્રીમતી રંજનબેન એમ પટેલ ઉપરાંત અમદાવાદ શહેર મહિલા કન્વીનર શ્રીમતી વીણાબેન પટેલ, અમદાવાદ શહેર પ્રભારી શ્રીમતી નીતાબેન પટેલ તેમજ સમગ્ર સંગઠન ટીમ ઉપસ્થિત રહી હતી. સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. સમારોહમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આમ અમદાવાદ જિલ્લાની મહિલા ટીમ તેમજ કારોબારી સભ્ય શ્રી અમદાવાદ પૂર્વ ઝોનની શ્રી ઉમિયા મહિલા સંગઠનની સમગ્ર ટીમ તેમજ વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. આમ જનમેદનીની ઉપસ્થિતિમાં વસ્ત્રાલ, અમદાવાદ ખાતે અમદાવાદ પૂર્વ ઝોન વિસ્તારનો કીટ વિતરણ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા કન્વીનર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, G P M C News twenty four by seven live.